દામનગર સાહિત્ય જગતની શાન શ્રી મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલયની મુલાકાતે BAPS સંસ્થાન નડિયાદથી વરિષ્ઠ સંતો શ્રી રંગ સ્વામી તેમજ અમૃત વત્સલદાસજી પધાર્યા. દામનગર સૈકા જૂની સાહિત્ય સંસ્થાન શ્રી મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલયમાં પધારેલ સંતોનું સમગ્ર ટ્રસ્ટી મંડળ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત સત્કાર. સંસ્થાનના દરેક વિભાગો, વિશેષતાઓ જાણી ખૂબ પ્રભાવિત થતા વરિષ્ઠ સંતો શ્રી રંગ સ્વામી એવં અમૃતવત્સલ દાસજી કલાકો સુધી પુસ્તકાલય નિહાળ્યું. આફરીન કરતી સુવિધાઓ, વર્ષના ત્રણસો પાંસઠ દિવસ ખુલતી, કોઈપણ લવાજમ કે શુલ્ક વગર બેનમૂન વ્યવસ્થા, વિષયવારી, કરતાવારી સહિત અનેક પ્રકારના હજારો પુસ્તકોની વિશાલ શૃંખલા, વાચકોની સતત ચહલપહલ, નોકરી વાંચુઓ માટે, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સ્ટડી રૂમ નિહાળી ખૂબ ખુશી વ્યક્ત કરી હતી. શ્રી મણિભાઈ સાર્વજનિક પુસ્તકાલયને માનવ સાગરમાં ઊભી કરાયેલ દીવાદાંડી સમાતર ગણાવી હતી. કલાકો સુધી પૂજ્ય સંતોએ પુસ્તકાલયમાં વિતાવ્યા હતા. ખૂબ સંતોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હજારો મહાપુરુષોના વિચારોનો સંગ્રહ એટલે જોઈતું વરદાન આપવા સમર્થ સંસ્થાન પ્રત્યે ખૂબ આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.